નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં આગામી સાત દિવસ રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ માછીમારોને દરિયો ના ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. સાથે સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદ રહેશે, તેમજ બિકાનેર પાસે મોન્સૂન ટ્રફ સિસ્ટમને લઈને વરસાદ રહેશે. રાજ્યમાં સિઝનનો સામાન્ય કરતાં નવ ટકા વધુ વરસાદ નોંધાયો છે. સમગ્ર રાજ્યમાં ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ સુરત શહેર અને જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં ભારે વરસાદના કારણે રોડ રસ્તા ઉપર પાણી પાણી થઈ ગયા છે. તો સુરતમાં ટૂંકા વિરામ બાદ વરસાદે દસ્તક દીધી છે. આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થતાં સુરત શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરના છેલ્લા બે દિવસથી ભારે બફારા બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વહેલી સવારથી જ ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી અપાઈ છે. આગામી બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદ રહેશે, તેમજ બિકાનેર પાસે મોન્સૂન ટ્રફ સિસ્ટમને લઈને વરસાદ રહેશે. તો નવસારી શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. જલાલપોર અને નવસારી તાલુકામાં ચાર કલાકમાં બે ઇંચ વરસાદ વરસતા શહેરમાં ઠંડક પ્રસરી છે. સાથે સાથે ખેતીલાયક વરસાદ થવાથી ખેડૂતોના પાકને નવજીવન મળ્યું છે. વાંસદા તાલુકામાં પણ સવારથી અત્યાર સુધી એક ઇંચ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદ વરસતા શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે, જેમાં મિત્રો Vastrapur, I I M road, Panchavati, Law Garden અને આંબાવાડી વિસ્તારમાં વરસાદ આવ્યો છે. તેમજ સમગ્ર શહેરમાં હળવો વરસાદ પડ્યો છે. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં બનાસકાંઠા અને સાબરકાંઠામાં મધ્યમ વરસાદ રહેશે તથા અરવલ્લી અને આણંદમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. પાટણ અને મહેસાણામાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. ગાંધીનગર અને અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તેની સાથે વાત કરીએ તો ખેડા, પંચમહાલ, વડોદરા, સુરત અને વલસાડમાં પણ હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે.
બનાસકાંઠાના પાલનપુરમાં ગ્રામ્ય પંથકમાં રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર પાલનપુરમાં વરસાદ વરસ્યો છે. ઉલ્લેખનીય છે કે આજે હવામાન વિભાગે ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરી હતી, તે મુજબ જ વરસાદ વરસ્યો છે.